નમસ્કાર. ચાલો આજે આપણે ભારતના રંગીન તહેવારોની એક અદ્ભુત સફર પર નીકળીએ. અને આ સફરમાં આપણી ગાઈડ કોણ બનશે, ખબર છે? Timbagam પ્રાથમિક શાળાએ બનાવેલું એક ખૂબ જ સરસ પોસ્ટર. તો તૈયાર થઈ જાઓ, આપણો આ સાંસ્કૃતિક પ્રવાસ હવે શરૂ થાય છે.
જુઓ, આ રહ્યો એ પોસ્ટર. આ જ છે આપણો આજના પ્રવાસનો નકશો. આપણે આ પોસ્ટરમાં બતાવ્યા પ્રમાણે એક પછી એક પ્રદેશ પ્રમાણે ભારતભરના તહેવારોને સમજતા જઈશું. તો ચાલો શરૂ કરીએ આ મજાની સફર. તો સૌથી પહેલાં આપણે જઈએ છીએ ભારતના પશ્ચિમ અને ઉત્તર ભાગમાં. અહીં આપણે જોઈશું ગુજરાત, મહારાષ્ટ્ર અને પંજાબની જીવન સંસ્કૃતિ અને ત્યાંના લોકો કેવી ધામધૂમથી પોતાના તહેવારો ઉજવે છે. અને શરૂઆત આપણા પોતાના ગુજરાતથી જ કરીએ. અહીંનો સૌથી મોટો અને જાણીતો તહેવાર એટલે નવરાત્રિ. એના ગરબા, એનું સંગીત, એની ઊર્જા, એના માટે તો ગુજરાત આખી દુનિયામાં ઓળખાય છે, ખરું ને? પણ જુઓ, નવરાત્રિ એટલે ખાલી ગરબા રમવા એટલું જ નથી હો. એના મૂળમાં તો ભક્તિ છે. આ તો પૂરા નવ દિવસનો તહેવાર છે, જેમાં મા આદ્યશક્તિની પૂજા આરાધના કરવામાં આવે છે. સાચું કહું તો આ એક એવો તહેવાર છે જ્યાં ભક્તિ અને આનંદનો અદ્ભુત સંગમ જોવા મળે છે. ચાલો, ગુજરાતના ગરબાની ધૂનમાંથી હવે આપણે પહોંચીએ આપણા પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં. અહીં આવતા જ કાનમાં એક જ અવાજ ગુંજે છે, ગણપતિ બપ્પા મોરિયા. અહીંનો ગણેશ ચતુર્થીનો ઉત્સવ તો જોવા જેવો હોય છે, ખૂબ જ ભવ્ય.
આ તહેવાર એટલે ભગવાન ગણેશજીના આગમનની ઉજવણી. અને આ કોઈ ઘરમાં મનાવવાનો નાનો તહેવાર નથી, આ તો એક મોટો જાહેર ઉત્સવ છે. આખું શહેર, આખો સમાજ એક સાથે મળીને બાપાની સ્થાપના કરે છે, પૂજા કરે છે અને ઉત્સાહમાં જોડાઈ જાય છે.
તો હવે પશ્ચિમમાંથી આપણે થોડા ઉત્તર તરફ જઈએ. ભાંગડા અને લહેરાતા ખેતરોની ધરતી પંજાબ. અહીંનો એક ખાસ તહેવાર છે બૈસાખી, જે સીધો જ ખેડૂતો અને એમની મહેનત સાથે જોડાયેલો છે. તો બૈસાખી શું છે? આ છે લણણીનો તહેવાર. જ્યારે ખેડૂતોનો રવિ પાક તૈયાર થઈ જાય ત્યારે એની ખુશી મનાવવા માટે આ તહેવાર ઉજવાય છે. આ સમૃદ્ધિ અને આનંદનો ઉત્સવ છે. પંજાબનો એકદમ પારંપરિક અને જીવંતી લોક ઉત્સવ.
ઉત્તર અને પશ્ચિમ ભારતની સફર પછી હવે આપણી ગાડી વળે છે દક્ષિણ અને પૂર્વ ભારત તરફ. તૈયાર થઈ જાઓ, કારણ કે અહીંના તહેવારો અને પરંપરાઓ પણ એટલા જ અનોખા અને રંગીન છે. ચાલો એને નજીકથી જોઈએ.
અને પૂર્વ ભારતમાં આપણો પહેલો સ્ટોપ છે પશ્ચિમ બંગાળ. અહીં દુર્ગાપૂજાનો જે માહોલ હોય છે એની ભવ્યતા તો ખરેખર અનુભવવા જેવી હોય છે. આ શક્તિની ઉપાસનાનો સૌથી મોટો તહેવાર છે. દુર્ગાપૂજા એટલે શું? એનો મુખ્ય ભાવ છે અસત્ય પર સત્યનો વિજય. મા દુર્ગાએ જે રીતે મહિષાસુરનો વધ કર્યો હતો એ જ જીતની આ ઉજવણી છે. એટલે જ આખા સમાજ માટે આ માત્ર તહેવાર નહીં, પણ એક બહુ મોટો ધાર્મિક પ્રસંગ છે.
ચાલો હવે પૂર્વમાંથી સીધા જઈએ દક્ષિણના લીલાછમ રાજ્ય કેરળ. ગોડ્સ ઓન કન્ટ્રી તરીકે ઓળખાતા આ પ્રદેશમાં ઓણમનો તહેવાર ચારેકોર ખુશીઓ લઈને આવે છે. આ તહેવાર પણ લણણી સાથે અને એક પૌરાણિક રાજાની વાર્તા સાથે જોડાયેલો છે. એવું કહેવાય છે કે આ દસ દિવસ માટે એમના પ્રિય રાજા મહાબલી એમના લોકોની ખબર કાઢવા માટે પાછા આવે છે અને એમના સ્વાગત માટે જ આખો ઉત્સવ મનાવાય છે. સાચું જ, ઓણમ એ કેરળનો સૌથી મોટો અને સૌથી મહત્વનો તહેવાર છે. અને આ પ્રદેશવાર સફરનો આપણો છેલ્લો પડાવ છે તમિલનાડુ. અહીં ઉજવાય છે પોંગલ, જે પ્રકૃતિનો, ખાસ કરીને સૂર્યદેવનો આભાર માનવાનો તહેવાર છે. પોંગલ લગભગ ચાર દિવસ સુધી ચાલે છે. આ દિવસો દરમિયાન નવા પાકની ખુશીમાં સૂર્યદેવ અને પ્રકૃતિનો એમની કૃપા માટે આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ પણ એક પ્રકારનો લણણીનો જ ઉત્સવ છે. આપણે જે જોયા એ તો અમુક મુખ્ય તહેવારો હતા, પણ ભારતની સાંસ્કૃતિક વિવિધતા તો અપાર છે. ચાલો હવે ફટાફટ દેશના બીજા કેટલાક મહત્વના તહેવારો પર એક નજર નાખીએ, જેથી આપણને ખ્યાલ આવે કે આ વારસો કેટલો સમૃદ્ધ છે. જેમ કે ઉત્તર પ્રદેશની દિવાળી, ઓડિશાની જગવિખ્યાત રથયાત્રા કે પછી રાજસ્થાનની રંગીન તીજ. જુઓ, આ તો ખાલી અમુક જ નામ છે. આના પરથી જ અંદાજ આવી જાય છે કે ભારતમાં ઉજવણીના કેટલા બધા રંગો છે. તો આપણે જોયું ગુજરાતના ગરબા, મહારાષ્ટ્રના ગણપતિ, પંજાબની બૈશાખી, બધું કેટલું અલગ છે. રીતરિવાજ અલગ, ઉજવણી અલગ, પણ આ બધામાં કંઈક તો એવું છે જે સરખું છે, જે આ બધાને જોડી રાખે છે. શું છે? ચાલો એને સમજીએ.
ભલેને પરંપરાઓ ગમે તેટલી જુદી હોય, પણ દરેક તહેવારના કેન્દ્રમાં એક જ વાત છે. એ છે ઉજવણીનો આનંદ, લોકોનો સાથ અને અતૂટ શ્રદ્ધા. અને આ જ ભાવના છે જે આખા દેશને એક તાંતણે બાંધી રાખે છે. સાચા અર્થમાં આ જ તો છે વિવિધતામાં એકતા.
આપણી આ સફરના અંતે એક સવાલ મનમાં જરૂર આવે છે. આટલો મહાન અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો જે આપણને મળ્યો છે, એને આપણી આવનારી પેઢી સુધી જીવંત રાખવા માટે આપણે શું કરી શકીએ? વિચારવા જેવી વાત છે, નહીં? અને હા, આ આખી સફર જેમના કારણે શક્ય બની એમને તો ભૂલાય જ નહીં. આ અદ્ભુત અને માહિતીસભર પોસ્ટર બનાવવા માટે Timbagam પ્રાથમિક શાળા અને એમના મુખ્ય શિક્ષક શ્રી સતીશ પ્રજાપતનો આપણે સૌએ દિલથી આભાર માનવો જોઈએ. એમના આ પ્રયત્નને લીધે જ આપણે આપણી સંસ્કૃતિને આટલી નજીકથી જોઈ શક્યા. ખૂબ ખૂબ આભાર.